શિયાળામાં આપણે વિવિધ પ્રકારના વસાણા બનાવીએ છીએ, પણ એ વસાણા બાળકો ખાવાનું પસંદ નથી કરતા. તો આજે આપણે બાળકોને પસંદ આવે ને એવું એક વસાણું તૈયાર કરવાના છે અને એ છે badam pak. બાળકો માટે તમે જ્યારે વસાણું બનાવશો ને તો હોંશે હોંશે સામેથી માંગીને ખાશે, એટલું સરસ સ્વાદમાં લાગે છે અને બાળકોની સાથે મોટાને તે ચોક્કસ પસંદ આવવાનું છે. તો આજે આપણે પરફેક્ટ માપની સાથે badam pak તૈયાર કરીશું, જે બાળકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ ફાયદાકારક છે અને ખાસ કરીને મગજ માટે તો એ ખૂબ જ અસરદાર છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ચલો, એકદમ પરફેક્ટ badam pak તૈયાર કરવા માટે આપણે વજનથી ને કપથી બધી વસ્તુઓ મેઝર કરીને લઈએ. તો અત્યારે અમે અહીંયા આગળ દોઢસો ગ્રામ બદામ લીધી છે અને જો તમે કપથી મેઝર કરો તો એક કપ ભરીને થશે. ત્યાર પછી આપણને જોઈશે મગજતરી. તો મગજતરી આપણે લેવાની છે વજનમાં સો ગ્રામ અને જો તમે કપથી મેઝર કરો તો પોણો કપ જોઈશે. મગજતરી બાળકોના મગજના વિકાસ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો બદામ અને મગજતરી બંને આના મુખ્ય ઇન્ગ્રીડિયન્ટ છે. હવે આપણને સાથે જોઈશે પચાસ ગ્રામ ડેસિકેટેડ કોકોનટ. તમે જો કપથી મેઝર કરો તો લગભગ થ્રી ફોર્થ કપ જેટલું થશે. ત્યાર પછી મેં લીધો છે અહીંયા આગળ માવો. વજનમાં આપણે અઢીસો ગ્રામ લેવાનો છે અને કપથી મેઝર કરો તો એક કપ થશે. મેં અત્યારે ઘરે બનાવેલો તાજો માવો ઉપયોગમાં લીધો છે, તમે માર્કેટવાળો પણ લઈ શકો છો. માવાથી ખૂબ જ સરસ ટેસ્ટ અને બાઇન્ડિંગ આવે છે. સાથે જોઈશે આપણને અહીંયા આગળ ખાંડ. તો મેં એક કપ ભરીને ખાંડ લીધી છે, જે વજનમાં બસો ચૌદ ગ્રામ છે. તમે આટલી પણ રાખી શકો, એકચ્યુઅલી આપણે બસો ગ્રામ લેવાની છે. તો હું એક ચમચી જેટલી ખાંડ એમાંથી ઓછી કરી દઉં છું, તો વજનમાં એ બસો ગ્રામ થશે. તમે એક કપ ભરીને પણ લઈ શકો છો, એનાથી બહુ વધારે મીઠાશ નહીં આવે. હવે જે બદામ અને મગજતરી છે એને આપણે મિક્સર જારની અંદર પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાના છે. પલ્સ મોડ એટલે કે મિક્સરને ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું. એનાથી શું થશે કે બદામ અને મગજતરીની અંદર જે નેચરલ ઓઇલ છે ને એ રિલીઝ નહીં થાય, પણ એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. તો જુઓ, આ રીતે તમે જ્યારે મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો ને તો ખૂબ જ સરસ એનો પાવડર થશે અને એમાંથી તેલ છૂટું નહીં પડે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટો છે આ પાવડર જે છે. હા, બની શકે કે એની અંદર નાના મોટા બે ત્રણ ટુકડા રહી જાય તો એને આપણે અલગ કાઢી લેવાના છે. એને તમે સાઈડમાં રાખી શકો અથવા મિક્સર જારમાં ફરીથી ગ્રાઇન્ડ કરી શકો છો. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લેવાનું છે. તો મેં અત્યારે પેન લીધું છે અને એક મોટો ચમચો જેટલું આપણે અહીંયા આગળ ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે બદામ અને મગજતરી જે રાખ્યા હતા ને એને શેકવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને શેકવાનું છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે અને એ શેકાશે ને એટલે એમાંથી કોઈ સુગંધ કે એવું નહીં આવે, પણ તમને થોડું આઈડિયા આવી જશે. એમ તો તમે એને કાચું પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ જો તમે ઘીમાં થોડું શેકી લો ને તો એનો સ્વાદ અને સુગંધ બંને વધી જાય છે. તો મેં એને ત્રણથી ચાર મિનિટ માટે શેકી લીધું છે અને શેકાઈ ગયા પછી આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. વાસણ થોડું મોટું લેવાનું, આપણે બધી જ વસ્તુઓ શેકવાની છે અને જેમ જેમ શેકાતી જશે એમ આપણે આ વાસણની અંદર એડ કરતા જઈશું. ફરી અહીંયા આગળ મેં મોટો ચમચો ઘી લીધું છે.
અને એની અંદર આપણે જે માવો છે ને એ માવાને શેકવાનો છે. માવાથી આનો સ્વાદ તો વધે જ છે, સાથે ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવે છે. હવે માવાને તમે આ રીતે શેકી લો એટલે એની જે શેલ્ફ લાઈફ છે એ વધી જાય અને આ જે badam pak છે એને તમે બહાર લગભગ દસથી બાર દિવસ માટે અને ફ્રીઝમાં મૂકો તો વીસથી પચીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો, બિલકુલ જ ખરાબ એ નથી થતો. તો સ્લો ફ્લેમ ઉપર આપણે માવાને શેકવાનો છે લગભગ ચારથી પાંચ મિનિટ માટે. અને માવો આપણે ઘરે તૈયાર કરેલો છે એટલે એકદમ જ ચોખ્ખો છે અને એને બરાબર મેં પહેલાં પણ શેકેલો જ હતો, તો આની જે શેલ્ફ લાઈફ છે એ ઘણી વધારે રહેશે. તો એને પણ આપણે જે બદામ અને મગજતરીનો પાવડર છે એની અંદર ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે જે ડેસિકેટેડ કોકોનટ હતું એ લેવાનું છે અને એને સ્લો ફ્લેમ પર શેકીશું. હવે આ સમય પર આપણે અહીંયા ઘી એડ કરવાની જરૂર નથી. મેં અત્યારે માર્કેટમાં જે તૈયાર મળે છે એ લીધું છે. તમારી પાસે ઘરમાં જો સૂકું કોપરું હોય તો તમે એને છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. આપણે એને ફક્ત બેથી ત્રણ મિનિટ માટે શેકવાનું છે. એનો કલર બિલકુલ જ ચેન્જ ન થવો જોઈએ, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે જલ્દીથી બળી જતું હોય છે. અને તમારું પેન જો ગરમ હોય તો તમે ગેસ બંધ રાખીને પણ એમાં એને રાખી શકો છો. બે મિનિટ શેકાશો એટલે ગરમ પેનમાં એ સરસ શેકાઈ જશે. હવે એની અંદર આપણે અડધો ટેબલ સ્પૂન ઇલાયચી પાવડર નાખવાનો છે અને બે ટેબલ સ્પૂન આપણે આની અંદર સૂંઠ પાવડર નાખીશું અને એક ટેબલ સ્પૂન ભરીને એની અંદર આપણે ગંઠોડા પાવડર નાખવાનો છે. આની અંદર આપણે ગુંદર નથી નાખતા. બદામ પાકની અંદર જનરલી ગુંદર નાખવામાં નથી આવતો. તમને ગમતો હોય તો તમે અહીંયા આગળ પચાસ ગ્રામ જેટલો ગુંદર એડ કરી શકો છો. જાયફળ લેવાનું છે, જો પાવડર હોય તો એક ટીસ્પૂન નાખવાનો, નહીંતર મારી પાસે જે જાયફળ છે એમાંથી લગભગ મેં અડધા કરતાં થોડું ઓછું જાયફળ અહીંયા આગળ આ રીતે ઘસીને એડ કર્યું છે. જાયફળ અને ઇલાયચી પાવડર બંને ફ્લેવર આપવાનું કામ કરે છે અને ખૂબ જ સરસ એના કારણે સુગંધ આવે છે. તો જાયફળ એડ કરી દઈશું. અને હવે પહેલાં બધી જ જે વસ્તુઓ છે ને એને આપણે મિક્સ કરી લઈએ. એટલે શું થાય કે જ્યારે આપણે આગળ ચાસણી મિક્સ કરવા જઈશું ને તો શું થશે કે જો બરાબર પહેલાંથી આપણે એને એકબીજા સાથે મસાલાને મિક્સ ના કર્યું હોય તો ચાસણી જ્યારે એની અંદર મિક્સ થાય ને તો પછી કોઈ એક બાજુ કોઈક વસ્તુનો સ્વાદ વધારે આવે, કોઈનો ઓછો આવે. એટલે હંમેશા પહેલાં આ રીતે બધી જ વસ્તુઓ જે આપણે તૈયાર કરીને રાખી છે ને એ મિક્સ કરી લેવાની અને પછી આપણે એની અંદર ચાસણી ઉમેરવાની હોય છે. તો આપણું જે મિશ્રણ છે અત્યારે તૈયાર થઈ ગયું છે. અને badam pak બનાવવા માટે ખાંડનો જ ઉપયોગ કરવામાં આવે છે, ગોળનો ઉપયોગ જનરલી કરવામાં નથી આવતો. પણ તમારે જો ગોળવાળો badam pak જોવો હોય તો એની પણ તમે મને રેસીપી માટે કમેન્ટ કરી શકો છો, હું ચોક્કસથી તમારી જોડે શેર કરીશ. હવે આપણી જે ખાંડ છે એનાથી અડધું આપણે પાણી લઈશું. તો એક કપ છે ખાંડ, વજનમાં બસો ગ્રામ છે, તો એનાથી અડધું એટલે કે અડધો કપ પાણી લેવાનું છે. અને જ્યાં સુધી ખાંડ ના ઓગળે ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની. હવે ઘણા બધાને ચાસણી બનાવવાનું કામ બહુ મુશ્કેલ લાગે છે, પણ એકચ્યુઅલમાં એવું નથી. તમે જો એકવાર એની ટેકનિક સમજી લો ને તો પછી ચાસણી બનાવવાનું કામ તમારા માટે ડાબા હાથના ખેલ જેવું થઈ જશે. તો જ્યાં સુધી ખાંડ ઓગળી ના હોય ત્યાં સુધી ગેસની ફ્લેમને ફાસ્ટ નહીં કરવાની. એકવાર ખાંડ ઓગળી જાય પછી ગેસની ફ્લેમને તમારે મીડિયમ અને હાઈની વચ્ચે કરવાની છે અને પાણીને આપણે ઉકળવા દેવાનું છે.
અને તમારે કેટલો તાર જોઈએ છે, એક તાર, બે તાર, ત્રણ તાર, એ પ્રમાણેની તમારે ચાસણી તૈયાર કરવાની હોય છે. તો આપણે અહીંયા આગળ લગભગ દોઢ તાર જેટલી ચાસણી તૈયાર કરવાના છે. હવે ખૂબ જ સરસ કલર આવે એના માટે મેં કેસરને ગરમ પાણીમાં પલાળીને રાખ્યું હતું, તો એ આની અંદર ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો તમે એમાં ફૂડ કલર પણ એડ કરી શકો, પણ મેં ફક્ત કેસર જ એડ કર્યું છે. હવે જો ગેસની ફ્લેમને મેં થોડી વાર માટે મીડિયમ અને હાઈની વચ્ચે કરી દીધી હતી. હવે તમે જ્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ કરો ને તો આ રીતના ઉભરા એટલે કે બબલ આવે. જે રેગ્યુલર ચાસણી બનાવે ને એને તો આ રીતે તવેથા ઉપરથી જે ચાસણીના ડ્રોપ પડે ને એના પરથી જ ખબર પડી જાય કે કેટલા તાર થયા, પણ આપણને તો એવી ખબર ના પડે કેમ કે આપણે રોજ નથી બનાવતા. તો આપણે આ રીતે ચેક કરીશું. તો જો તાર અત્યારે બનતો નથી, બનવા જાય છે પણ તૂટી જાય છે, તો હજુ વધારે વાર રાખવાની છે. તો હજુ આપણે એને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દઈએ. ત્રણથી ચાર મિનિટ પછી આપણે ચેક કરીએ તો જો અત્યારે જે તાર છે એ બનવા લાગ્યો છે ને થોડો જાડો બને છે, એટલે લગભગ દોઢ તાર જેવો અત્યારે આપણે ચાસણીનો તાર થઈ ગયો છે. હું તમને નજીકથી બતાવું તો તમને આઈડિયા આવશે. તો બસ આ રીતનો ઘાટો જાડો તાર તમારે ચાસણીમાં બનવું જોઈએ. તો અત્યારે આપણી જે ચાસણી છે એ તૈયાર થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને આ ચાસણીને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એની અંદર એડ કરી દઈશું. હવે ક્યારેક એવું થાય કે તમને ચાસણી બરાબર બની છે કે નહીં ખબર ના પડે તો શું કરવું, તો આગળ હું તમને જણાવું છું. આપણે જે ચાસણી છે એ મિશ્રણની અંદર એડ કરીએ ને પછી આપણે એને ચેક કરવાનું હોય છે, એમાં બાઇન્ડિંગ આવી જવું જોઈએ. જો બાઇન્ડિંગ ન આવે તો તમારે શું કરવાનું, ચાસણી મિક્સ કર્યા પછીનું જે મિશ્રણ છે એને ફરીથી પેનમાં સ્લો ગેસ ઉપર ગેસ પર રહેવા દેવાનું, સતત ચલાવતા રહેવાનું, બાઇન્ડિંગ ના આવે ત્યાં સુધી. ક્યારેક એવું થાય કે ચાસણીમાં જો થોડી કચાશ રહી ગઈ હોય ને તો પછી તમારે એ પ્રોસિજર કરવી પડે, પણ આ રીતે તમે થોડી જાડા તારવાળી ચાસણી તૈયાર કરશો દોઢ તારની તો તમને એવી મુશ્કેલી ક્યારે પણ નહીં આવે. તો આપણે બરાબર એને મિક્સ કરીએ અને પછી મેં કીધું એમ આપણે એને ચેક કરી લઈએ. તો જો આ રીતે નાનો ગોળો લેશો ને તો સરસ આ રીતની ગોળી વળશે અને હાથમાં બિલકુલ નહીં ચોંટે. બસ એની મેઇન સાઈન એ છે કે હાથમાં બિલકુલ નહીં ચોંટે. તો હવે આપણે એને એક મોલ્ડમાં કાઢી દઈએ અને મેં ઘીથી ગ્રીસ કરી લીધો છે. તમે થાળીમાં પણ એને ઠારી શકો છો. બસ તમારે જેટલી હાઇટ જોઈતી હોય એ પ્રમાણે તમારે થાળી જે હાઇટવાળી હોય એ લેવાની. અહીંયા આગળ આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવાની છે, કારણ કે શિયાળાના દિવસોમાં આપણી જે ચાસણી છે ને ઝડપથી ઠરવા માંડતી હોય છે. તો સ્પેચ્યુલાથી લેવલ અપ કરી દેવાનું અને ખાસ કોર્નર જ્યાં હોય ને ત્યાં તમારે એને સરસ રીતે સ્મૂથ ફિનિશિંગ કરવાનું છે, જેથી એ તૂટે નહીં. નહીંતર શું થાય, જો બરાબર તમે એને પ્રેસ ના કર્યું હોય ને તો જ્યારે આપણે એને કટ કરીને બહાર કાઢીએ ને તો પીસ જે છે ને તૂટે. તો બરાબર એને પ્રેસ કરી લીધા પછી આપણે પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરવાના છે. તમે અહીંયા ગાર્નિશિંગ માટે કોઈ પણ તમને જે ગમતું હોય ઉપયોગમાં લઈ શકો છો. ચાંદીના વરખથી પણ તમે એને સજાવી શકો છો અને ઘણી જગ્યાએ ઉપર એક્સ્ટ્રા ઘી પણ અહીંયા આગળ એડ કરવામાં આવતું હોય છે, પણ મેં અત્યારે એવું કોઈ જ એક્સ્ટ્રા ઘી એડ નથી કર્યું, ફક્ત પિસ્તા અને બદામ જ લીધા છે.
તો સ્પેચ્યુલાથી આ રીતે એને થોડું પ્રેસ કરી દેવાનું એટલે સરસ રીતે એની અંદર એ સ્ટીક થઈ જાય. અને હવે ત્રણથી ચાર કલાક સુધી આપણે એને ઠરવા દઈશું એટલે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. બિલકુલ જ ઉતાવળ નથી કરવાની, નહીંતર શું થશે કે તમે એને બહાર કાઢવા જશો ને તૂટી જશે. તો ત્રણથી ચાર કલાક પછી આપણે ધારવાળો કોઈ પણ સ્પેચ્યુલા લઈ લેવાનો અને આ રીતે એને કટ કરવાનું, એટલે ઉપર બદામ ને પિસ્તાની કતરણ હોય ને એ પણ સરસ રીતે કટ થઈ જાય. તમે જો હલકા હાથે કરશો ને તો તમારા પીસ બરાબર નહીં પડે. તો એકદમ સરસ badam pak આપણો અત્યારે તૈયાર થઈ ગયો છે. અને આ badam pak તમે બહાર લગભગ પંદરેક દિવસ માટે, બારથી પંદર દિવસ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં મૂકો તો વીસથી પચીસ દિવસ સુધી બિલકુલ જ ખરાબ નથી થતો. તો આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય હજુ સુધી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડિયો પસંદ આવ્યો છે, મારી મહેનત પસંદ આવી છે તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.